પછી કોગળો કરી લે, મોઢું ધોઈ લે દીકુ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
Good morning. Swaminarayan.
આજે બેન રેડી નથી થયા, ભાઈ થઈ ગયા. કેમ દીકુ?
છે.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજે દીવાબેન જવાના છે પિકનિક, એટલે આજે બેનને પૃથુ કરતાં 10 મિનિટ લેટ છે. અને અહીંયા બને છે મારી ચા, અને હવે બનાવું મારી રોટલી, કેમ કે હું વહેલી નાસ્તો કરી લઉં પછી મારે એને મૂકવા જવાની છે. એ લોકોને જે પિકનિકવાળા છે ને એને વેનમાં નથી મોકલવાના આજે, એટલે પૃથુ વેનમાં જશે, પછી 5-10 મિનિટ રહીને હું નીકળીશ દીવાન લઈને મૂકવા. તો પછી ઘરે આવું ને તો થોડુંક મોડું થઈ જાય, નાસ્તાનો ટાઈમ મારો નીકળી જાય, એટલે હું ખાઈને જઈશ. હે ને દીવું?
હા.
<laughs> ચલો તો હું ફટાફટ મારી 2-3 રોટલી કરી લઉં અને રોટલીને ચા ખાઈ લઉં અને પછી દીવાને રેડી કરું. પૃથુ તો એને જાતે આજે રેડી થઈ ગયો. કેમ દીકુ? ન દેખાય. હાલ હાલ ફટાફટ હાલ. ભાઈ ગયો. મારો રોટલી બનાવતી બનાવતી ગેસ બંધ કરીને આવી. બહુ ઠંડી છે બહાર. અને હવે દીવાને રેડી કરી દઉં. કંઈ ખાવું છે તને? કંઈ ખાવું હોય તો ખાઈ લે. નહીં?
યા બસમાં જઈને સીધા પેકેટ જ કાઢવાના.
હા, જો હું મારો નાસ્તો કરી લઉં.
એમાં ઘરનું શું કામ લાવ્યા?
એ તને જે પહેરવું હોય તું પછી લે, પહેરી લે. દીવાબેનને ઘરની વોટર બોટલ આપવાની ના પાડી છે, મતલબ બહારની બોટલ જે હોય ને એ, એટલે યુઝ એન્ડ થ્રો, મતલબ પીન પછી ફેંકી દે, કેમ કે બોટલ્સ ટીચર કે વળી ખોવાઈ જશે ને તો, એટલે એક બોટલ લેવા ઊભા રહ્યા. અને અહીંયા બેસી ગયા છે માતાજી.
જેકેટ નથી.
એ કે જેકેટ નથી પહેરાતું. એક બોટલ ઘરે હતી પણ બધી મોટી હતી, તો મોટીમાં પછી આમાં નાની બેગમાં વજન થાય એટલે. પહેરાઈ ગયું કે કરું હેલ્પ?
હા, હવે પહેરાવી.
પહેરાણું. દેખાતી નથી દીવાતું.
હા.
હા, હવે માતાજી દેખાણી. મજા આવશે?
હા.
એક્સાઇટેડ?
યસ.
યસ.
એનો ક્લાસ છે, પણ રૂહાંસનામાં નથી. નહીં, રૂહાંશ નો હવે આવશે. જો આ લગભગ આ એનો હશે.
બાય. યોગામાંથી આવી ગઈ, કપડાં ચેન્જ કરવા આવી હતી અને હવે છે ને આજે સાંજે છે મારા મમ્મીના ઘરે જમવાનું, તો હું અત્યારે જાઉં છું. પછી દીવા સાંજે પિકનિકમાંથી આવી જશે ને પછી વિવેક મમ્મીને ને દીવાને ને પૃથુને બધાને લઈને આવશે, કેમ કે પૃથુ બી સ્કૂલે છે એટલે મમ્મી અત્યારે ઘરે છે. હા, જો મામાના ઘરે આવી ગયા અને મંગુબા બોલો મને કહીને પોતે ટોયલેટમાં વહી ગયા.
તો ઘડીક આવવા દે, ઘડીક આવવા દે, આવવા દે.
દમુબા એઝ ઓલવેઝ હુતા જ આરામ કરે છે.
આરામ કરું છું, થાકી ગઈ.
હે, આજે મહેમાન જમવાના છે ને એટલે થાકી ગયા.
સાચી વાત છે.
શું બનાવ્યું છે બા?
જો ફુલેવરનું શાક કર્યું, કાસા ટમેટાનો સંભારો કર્યો, રોટલી કરી, પાપડ તળ્યા.
પછી અરે વાહ, રોટલી કરી લે.
પછી પાપડ તળ્યા પછી
એક વસ્તુ બતાવું તમને બધાને. જો માણા તો વળ ખાય, મામાના ઘર નળે વળ ખાય.
પણ ઈ છે ને નવો છે નળ, તે પાણી જાય છે તે પછી વંશો આમ કર્યો, વંશો કે ગોળો ખાલી કરો ને તે મને કહેજો. પણ હવે હા
મસ્તી કરું છું હો બા, હું તો એમ કહું માણસો તો વળખાય, નળે વળખાય એમ.
તે પછી રેવા દીધો એમનો. વંશુ કે ગોળો ખાલી કરો, હું તો હવે તો બરોબર ભરાઈ ગયો હું તો.
બોલો બાપા, કેમ ટોપી પહેરી?
ટોપીમાં એવું છે કે 1 જાન્યુઆરી 25 ને દિવસે હું ગઢો થઈ ગયો, એટલે હવે ગઢપણના કપડાં ધારણ કરવા પડે.
બાપાનું પણ આવું ને આવું જ હોય કાંઈક.
તે પણ થયું એ જે છે એ મેં કીધું.
એ કીધું એ વાત સાચી.
ઠંડો હાંભળો.
મેં કીધું નકર અત્યારે તો જરાય ઠંડી નથી.
નહીં, ઠંડી નથી, પણ હવે ગઢો થઈ ગયો એટલે મારે એવા કપડાં પહેરવા.
ઈ પ્રમાણે ઈ બરાબર છે. હા, હાલો જમી લેવાય હો, ભૂખ લાગી.
હા, તો જમી લઈએ. હા, જમી લઈએ. હા.
હા, હું તમને બધાને પેલો કમો બતાવું, કમો.
જો અમારામાં દાળ બની ગઈ, આમાં શાક, સામે રાઈસ, પછી વધારાનો માલ સામાન અહીંયા. અને હવે અહીંયા ભાભી મેન મસાલો બનાવે. ભાભી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો ગોટા ખાવા.
ગોટા હારામ હારો મસાલો ઈ જ છે. જો બધો સામાન લઈને બેસી ગયા છે.
અડધો ઓલો કરી નાખો પેલા, અડધો એમને એમાં રેવા દે તો થાય.
ધ્યાનું જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમાર ધનગૌરી બહુ મોટી થઈ ગઈ કા?
હમ.
બધું ઊંઘ.
અડધો અડધો બે માં કરો ને સારું પડે. હા,
બોલો દમયંતી બેન,
શું જો મહેમાન છે તો રસોઈ બનાવીને બેસી ગયા.
હાલ છે એમનેમ?
હા,
એમ અડધો અડધો કર્યો
આમાં હમાય રાખો એટલે
બે ભેળવે લાગ્યા હવે એમ.
તો પણ આમાં કરી લેવો તો ઠીક.
મીઠું મીઠું પણ એમાં લોટ નાખીને બેસી ગયા છે.
હા ઓકે.
મીઠું આપો તો.
અમે હમણાં વરઘોડો જોવા ગયા ને એમાં ઓલો કમો આવ્યો તો, ઓલા કીર્તિદાન ગઢવિયારે હોય ને કમો, પણ એ કમો દેખાડો જ નહીં. બતાવવા આમ જોવા લઈને ગઈ ને ત્યાં કમો આમ આગળ વહી ગયો તો.
હા, એવું ઈ તાર ભાભીએ કીધું મને.
ઈ જ હા, ઈ હમણાં વરઘોડો નીકળ્યો ને એમાં ઈ કમો હતો.
પણ આ ઝાડવા આડા હતા ને કે કાકીને કે મંગુભાઈ નાખી દે ને હાથ બગડેલા.
ભાભી બોલ્યા, હું દોડીને ફોન લઈને ગઈ ને આમ આગળ વહી ગયા તા.
ઉભી કાકીને કે નાખી દે, તારા હાથ બગડેલા છે ને.
હાલો હવે રસોઈ બનાવી નાખીએ થોડી ઘણી. કમો કરોડપતિ
હા,
રાતો રાત કા કેવો ફેમસ થઈ ગયો.
એને હમણાં ઓલી મહાકુંભમાં ઓલી છોકરી ફેમસ થઈ ગઈ, રુદ્રાક્ષ વેચવા વાળી, સોનાની રુદ્રાક્ષ વેચે છે, એ ફેમસ થઈ ગઈ.
હા ઓલી કેવી, હા હા કેવી ફેમસ થઈ ગઈ. હા
તે હમણાં એ તો એ કે અમે બંજારા છીએ, તો એ કે અમને તો આવું ખબર એમ કે અમે સ્ટાર બનશે અમારી છોકરી, એની મમ્મી કે.
એટલે એમ નહીં ભાભી, તમે વિચારો કે સોશિયલ મીડિયા પાવર કેટલો છે.
હા, સલમાન ખાન મળવા ગયો તો તને સલમાન ખાન મળવા ગયા, સલમાન ખાને કીધું એટલે મમ્મી એમ કીધું કે અમે તો બંજારા છીએ ને અમે તો ગરીબ હોય, અમને તો ખ્યાલ જ ન હોય કે એ કે મારી છોકરીને સ્ટારમાં એ કે આવી રીતના સ્ટારમાં ઓફર આવશે.
હે હે ઈ મેં નથી જોયું. હા હા વણઝારા. હા એ રીતે. હા સલમાન ખાન મળ્યો એટલે પછી તો હવે શું જોઈએ ને, મોટા પાયે જોઈએ ને કા.
હા,
બા જય સ્વામિનારાયણ.
મીઠું નાખી દો.
જય સોમનાથ.
ન્યા છે અહીં.
બા આપણી કઈ સ્ટોરી કેવી તમારે? હું નાની હતી ત્યાં તમને કેવી હેરાન કરતી?
હા,
વાત કરો.
કંઈક વાત કરો તો.
કહું વાત કરું. હા, બહુ હા કવરાવતી.
બા કાર્ટૂન થઈ ગયા. બા તમે એમ કયો માં કાંઈ હેરાન નથી કરતી.
દવા બેહી દવા બેહીને પાવી પડતી પરાણે રોતી.
હા એમ ભલે, પણ આમ હેરાન નથી કરતી, પણ મારે આ બા જોતા એમ.
નહીં નહીં.
મારે છે ને આ મારા મમ્મી ન હોય ને તો હાલે, પણ બા જોતા એવું હતું કા બા?
હા,
થોડી ચટણી નાખી દો.
બોલો.
તમારી ભેગી હુતી બેહી.
હા બાન ભેગી હોતી, પછી બપોરે ઊંઘ આવી ગઈ હોય ને તો રાતે ન આવે, પછી બાન પાસે
વાય,
દવા પીવે તો બા હારે મુખવાસ લઈને ઊભા રહેતા.
પાછી જાય. મારા મમ્મી પણ મારતા ભાભી, પછી બા ઊભા રહે તો શું કરવું?
હા, અને બા મુખવાસ લઈને ઊભા રહેતા.
પૂરું કરો. હા, દવા પાવી પરાણે મુખવાસ લઈ.
એક કલાકે દવા પીવું તો પછી.
હા, એમાં રોવાનું શરૂ.
અત્યારે મારે બે પી લે હો બા, દીવાય પી લે ને પૃથ્વી પી લે.
હે હે, પી લે, તું જ ન પીતી એટલે જ કહું.
હું જ નહોતી પીતી. ઈ બે છે ને, હું એને કંઈક કહું ને તો ઈ બે મને એમ કે પેલા તમારું કરો હો, મને ખબર છે તમે નહોતા પીતા.
હા,
ઈ કે
કોણ હું નો પીતી?
હું એમ કહું લેને જલ્દી કર ને, જલ્દી કર ને, કેમ કે તમે થાવ નત પીતા એમ.
ઠીક, એટલે કે
જો આ સૌથી મોટા મમ્મી, પછી નબુબા બીજો નંબર ને?
ના, નબુબા.
હા, પછી બીજા એક દેશમાં રહીને ઈ બા બીજો નંબર, આ ત્રીજો નંબર, આ ચોથો નંબર ને પાંચ. હા, ચોથો નંબર ને પછી પાંચમો નંબર પાછા દેશમાં રહી કાકી. ઈ મારા આગળનો એક વિડીયો છે, આપણે અમે ભોલાની છોકરીની છઠ્ઠીમાં ગયા હતા ને એમાં હતા કાકી, પણ હવે આ તમારે જોવું હોય તો એમાં ઈ કાકી એક છે કાબા. નબુબા એક વાર નથી મળ્યા.
નહીં, નબુબા આવ્યા હતા.
ત્રણેય દેરાણી જેઠાણી ઉભા રહી જાય, ફોટો પાડી દઉં.
હા, નબુબા નો મળે કઈ આવ્યા હતા, પણ હવે વયા ગયા બિચારા તરત તરત.
હા હાલો તમે ત્રણેય ઉભા રહે, ફોટો પાડી દઉં. જો જ્યારે અમારા માસીની ડેથ થઈને ત્યારે એનો એ વાળો જે વિડીયો હતો ને એ અત્યારે રિપીટ જોવાનું ગમે એમ થાય કે અમારી સાથે જ છે. તો સેમ એવી રીતે આ ફોટા બધા એક આપણી મેમરી છે, એટલે જો પાડીને મેં અહીંયા મૂક્યા છે. બધા વાટકા પકડે છે, જરાક ડોયો આમ કરો ને.
પછી તપેલી ભરી લેજે.
હા, પછી એ જ કરવાની છે આપણે.
હાલે બેગમાં મૂકી દે ત્યારે અંબાઈ એટલે
કેટલા છે?
બે.
બે બે.
ફોટા પાડશો?
ના ના, વિડીયો.
આ બ્રા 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 ગયો.
નીચે નીચે નીચે.
અબે ભાઈ તો પોકેમોન.
આમાં હું નાખું એટલે મારે આવી જ જાય એમ છે.
દીવા કેવો છે લાડુ? હે સરસ. તાર પિકનિક કેવી રહી આજે? સારી મજા આવી? એન્જોય કર્યું?
ના, હોર્સ અને કેમેલ ઉપર રાઈડ કરી.
રાઈડ કર્યું તું? ટીચરે કરાવ્યું તું કે?
ટીચર ક્યાંય નહોતા બેસતા.
અચ્છા.
પિકનિક ક્યાં ગઈ હતી?
તું પિકનિક ક્યાં ગઈ હતી આજે? તો કે ચોકીદારની.
ચોકીદારની.
ચોકીદારની ગઈ હતી? તો ત્યાં એડવેન્ચર બી છે ને?
ના, પપ્પા મેજિક શો ને મંકી શો હતો.
બધું હતું.
હોડી છે ત્યાં બેઠી હતી એમાં.
ઈ જો ને.
હે?
ઘોડો.
હોડી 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 આપણે એમાં બેઠા હતા.
હોડી હોડી. બોટ.
બોટ.
બોટમાં બેઠી હતી તું?
ઓલું ડ્રેગન વાળું.
હા હા હા.
હા, એમાં હું અને સ્વસ્તિ સૌથી ઊંચા બેઠા હતા, જેમાં તમે ઉપર જતા હતા ને એમ ધક ધક ઉપર થતું હતું.
મને તો પેટમાં જ કંઈક થવા.
દીવાવાળા છે ને એ પપ્પા છે. જરિયા મારી પાછળ પાછળ. અહીંયા મમ્મી કાર ચલાવે, બાય ટીપા નાખ્યા છે.
એ બાય ટીપા નાખ્યા. અને અમે મામાના ઘરેથી હવે ઘરે જઈએ છીએ.
નીકળીએ છીએ, જોરિયા, આ જોરિયા પપ્પા આગળ ગયા. તો હવે અમે પહોંચી ગયા ઘરે. તો
જમવા મજા આવી પૃથુ?
હે?
જમવાની મજા આવી? શું બહુ ભાવ્યું?
વડા.
સ્પેશિયલ વડા.
તો ચલો હવે મળીએ અમે ઘરની અંદર.
જો અમે છે ને ઘરે આવ્યા ને તો એ માં દીવા મમ્મી પાછળથી લોક કરીને આવ્યા હતા, બા ખોલવા ગયા હતા, અમે હિંચકે બેઠા.
અરે એમ નહીં ઓ ભાઈ,
કેમ કાનો મજા આવી મામાના ઘરે?
પપ્પા એટલી ફાસ્ટ ચલાવે.
કેટલી મજા આવી?
મમ્મી મમ્મી, હું ઢીલી પડી ગઈ.
બહુ મજા આવી. કેમ ઠંડી પડી ગઈ એમ કેવાય, ઢીલી નહીં.
જો મને અડો. હા, પણ હું ઢીલી બી પડી ગઈ. હું આમ આવતી હતી ને ચાલીને, હે ત્યારે હું આમ ચાલતી હતી. આ તો
હા તો પણ હા એટલે સુઈ જવાનું એનો મતલબ એમ.
નહીં, બહુ ઠંડી લાગી ને
તો
મમ્મી, આ તો રોજ આપણે સવારે સુઈએ, પણ આ વખતે રાતે, એટલે સવારે અહીંયા બેસીએ, પણ આ વખતે રાતે બેઠા
એટલે.
રાતે બેઠા ઘડી.
છે.
હા જો પપ્પાજી આવ્યા.
પપ્પા પપ્પા બહુ ફાસ્ટ ચલાવી. પપ્પાને ઠંડી જ ન લાગે.
ઠંડી જ ના લાગે પપ્પાને. પપ્પાને કીધું તું મેં કે તમે ગાડી લઈ લો, કે હું એક્ટિવા લઈ લઉં, તું લઈ લે ગાડી. મેં લીધી.
પપ્પા પપ્પા
અરે પછી મેં આમ થઈ ગઈ, મેં શું થયું બેટા, ઠંડી લાગે? તો કે હા. મેં એક કામ કર, તમારી પાછળ વહી આવ્યો.
તો ગાડી ન આપી દેવાય
પછી પાછળ બેહાડી ગાડીમાં, પછી તું અહીંયા ભેગી થઈ.
એમ
મેં કીધું એટલે આટો હું ઉતરે.
છે. હાલો ખોયલું બાઈએ. એ ભગવાન સ્વામિનારાયણ. લ્યો બા પકડો. અમે જોડે ભાતુંય ભરતા આવ્યા.
તો
મેં કીધું દીકરી હોય ભાતે ભાંચ્યો હવે વાહ એમ જેવું.
દીકરીઓ ભાતું બાંધ્યા વગર આવે નહીં. હાલો, જો હવે ઘરે આવી ગયા અને છે ને હવે નાઈ ધોઈને હુઈ જઈએ. આજે અમારી દીવાબેનની કેપેસિટી પૂરી થઈ ગઈ છે, તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો
કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
વાહ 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 વાહ.
બાય. ઓય ગાંડા.
વિવેક, વિવેક, મારા મમ્મીને ઘરે આવીશ, થોડોક પાવર ન હોય.
બરોબર અકળાય ખરો.
હે મમ્મી,
એમ નહીં, પાવર હોય તો સમજ્યા, પણ શરીર અકળાઈ જાય પહેલી વાર જોયું. હજડબમ થઈ ગયા.
આમ જો આ ગમે ત્યાં બહારથી આવે ને એટલે બધા એકારે રસોડામાં ભેગા થાય હો. આમ જો,
પાણી પીવા બધા.
ચલો.
બસ નાખી આવું. બે.